તવરા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ગામમાં ભાજપના કોઈ કાર્યકર્તાઓને પ્રવેશ નહીં કરવા દેવામાં આવશે તેવા બેનરો લગાવ્યા હતા. જો આવનાર દિવસોમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી મતદાન કરશે અને તેઓના પરિચિતમાં આવતા લોકોને પણ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે તેઓ પ્રેરિત કરશે. હાય રે રૂપાલા હાય હાયના નાદ અને બેનરો સાથે ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો રેલી સ્વરૂપે તવરા ગામે રણછોડજી મંદિરથી લઈ તવરા ગામના બસ સ્ટોપ સુધી રેલી યોજી હતી, જ્યાં તેઓને અન્ય સમાજે પણ સમર્થન કર્યું હતું. ભરૂચ તાલુકાના તવરા ગામે રણછોડ મંદિરના પટાંગણમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો અને બાળકો સાથે જ અન્ય સમાજના લોકોએ પણ ક્ષત્રિય સમાજને સમર્થન કર્યું છે. ત્યારે આજરોજ ક્ષત્રિય સમાજ દ્વારા તવરા ગામના રણછોડજી મંદિરના પટાંગણમાં વિશાળ બેઠક બોલાવી હતી. આ બેઠકમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેની માંગણી સાથે એક વિશાળ કાર્યક્રમ યોજ્યો હતો, જે કાર્યક્રમ બાદ ક્ષત્રિય સમાજના લોકો રેલી સ્વરૂપે અને બેનરો લઈ તવરા ગામના બસ સ્ટોપ પર પહોંચ્યા હતા, જ્યાં તેઓના અન્ય સમાજના લોકોએ પણ સમર્થન કર્યું હતું. ક્ષત્રિય સમાજ દ્વારા આવનાર દિવસોમાં જો ભાજપ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો તેઓ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને તેઓના પરિવારજનો અને સગા સંબંધીઓ સહિત અન્ય સમાજના લોકોને પણ જેવી ભાજપ વિરુદ્ધ મતદાન કરવા પ્રેરિત કરશે. ત્યારે આજરોજ તવરા ગામે ગામના અનેક સ્થાનો પર બેનરો લગાવવામાં આવ્યા છે, જે બેનરોમાં આવનાર દિવસોમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો તવરા ગામમાં કોઈ પણ ભાજપનો કાર્યકર્તાએ પ્રવેશ કરવો નહીં જેવા બેનરો ગામના અનેક સ્થળો પર લગાડવામાં આવ્યા છે.
મારું નામ રાજ ધારાબા વિશાલસિંહ છે. હું તવરા નિવાસી છું. અમારા ગામમાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની અગેન્સ્ટમાં અમે લોકોએ રેલી કાઢી છે. તો એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભાજપના કાર્યકર્તાઓ જે છે અમારા ગામમાં આવીને પ્રચાર કરી શકશે નહીં અને જો પ્રચાર કરશે તો અમે એમનો વિરોધ કરશું અને અમારા ગામના કોઈ પણ ભાજપના અગેન્સ્ટમાં જ આપશે, આપણે વોટિંગ મતદાન આપશે, ભાજપને કોઈ વોટ આપશે નહીં.
માતાજી, મારું નામ એડવોકેટ મયુરસિંહ બી પુનાડા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘમાં પ્રદેશ મંત્રી છું. આપ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે આજરોજ ભરૂચ જિલ્લાના તવરા મુકામે આ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં અહીંયા સૌ નગરજનો અને ખાસ કરીને બહેનો અમે ઉપસ્થિત રહ્યા છે. સમાજનો માત્ર એક જ મુદ્દો છે કે ભારતીય જનતા પાર્ટી રૂપાલાની ટિકિટ રદ કરે અને આ સમાજ આઈડિયોલોજીથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો સમાજ છે. આ કોઈ પક્ષ સાથેનું કોઈ તકરાર નથી, આ કોઈ જ્ઞાતિ સાથેની તકરાર નથી. એકને માત્ર એક જ મુદ્દો છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. અને આ જો લાગણી ક્ષત્રિય સમાજની અને ખાસ કરીને અમારી માતાઓ, બહેનો, દીકરીઓની લાગણી જો ભારતીય જનતા પાર્ટી સમજવા ન માંગે તો એવું માની લેવાને કારણ છે કે રૂપા રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, જે અભદ્ર ટિપ્પણી કરી છે, એને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનું સમર્થન છે. તો આ પરિસ્થિતિમાં રૂપાલાને હરાવવા માટે અમે તમામ ક્ષત્રિય સમાજ અને અમારી સાથે અઢારે વરણ છે, અમે તમામ ભેગા મળીને રૂપાલાને હરાવીશું, હરાવીશું, હરાવીશું.